રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આજે ખેડા સ્થિત કમાન્ડો ટ્રેનિંગ સેન્ટર, ખલાલ ખાતે રાજ્ય કક્ષાની ડીજીપી-આઇજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં પ્રતિવર્ષે ડીજીપી-આઇજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. આ કોન્ફરન્સમાં સાયબર સિક્યુરિટી, ટેકનોલોજીનો ઉપયોગ, ઇન્ટરનલ સિક્યુરિટી, બોર્ડર સુરક્ષા, દરિયાઈ સુરક્ષા, આતંકવાદ જેવા વિવિધ પોલીસિંગને લગતા વિષયો પર મહત્વપૂર્ણ સૂચનો આપવામાં આવે છે. આ સૂચનોની અમલવારી રાજ્યમાં છેવાડાના પોલીસ સ્ટેશન સુધી સુચારુ રૂપે થાય તે માટે આજે રાજ્યના પોલીસ વડા અધ્યક્ષતામાં ડીજીપી-આઇજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજીપી-આઇજીપી કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ ઉચ્ચ પોલીસ અધિકારીઓને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આ કોન્ફરન્સમાં મળેલા સૂચનોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તે સૂચનોનું સુચારુ રીતે સ્થાનિક લેવલ સુધી અમલીકરણ થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. વિશેષમાં આધુનિક યુગમાં ડ્રોન ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં વિવિધ યુનિટના વડાઓ તથા શહેર, રેન્જ, જિલ્લાના વડાઓ મળીને પચાસથી વધુ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.